જોવાની ઈચ્છા એ તો કરવું તો કરો વાઈફાઈ જેને અલ્યા જેને સરપ્રાઈઝ કરવું હોય કરો ને હવે એવું બધું.
કે જેવું બહુ જોતા નહીં. જો મિત્રો, એક કમ્પ્લેન છે, બહુ જોતા નથી, એના લીધે આના પર રસ ઉઠી જાય બહુ. એટલે તમે જોવાનું રાખો. હેલો મિત્રો, નમસ્તે, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વિડીયોમાં. જો કે આ તો વ્લોગ નહીં છે, પણ ખાલી ફોર્મલી આપણે યુટ્યુબની આજે વાત કરીશું. જેમ કે મિત્રો, આપણે ઘણા સમયથી યુટ્યુબ પર છીએ અને તમારો લોકોનો ખૂબ સારો રિસ્પોન્સ મળે છે. જોયું હોય તો નથી મળતો, પણ હું ખુશ છું, કારણ કે મિત્રો જો યુટ્યુબ ચાલુ કરે એક વર્ષ પછી આપણે ચેનલમાં જેમ જોઈએ ને તો 1000 સબસ્ક્રાઈબર, 4000 કલાકનો વોચ ટાઈમ અને હવે તો adsense pin પણ આવી ગયો છે. તો આ બધી જ ખુશી ખૂબ જ છે મિત્રો. અને એની સાથે આપણે કહેવાય ને પળો તમારી સાથે શેર કરી રહ્યા છીએ અને રોજ અવનવા આપણા ડેઇલી લાઈફના વીડિયો તમને બતાવી રહ્યા છે. તે મિત્રો આ માટે પણ કહેવાય ને એક ડેઈલી મારી લાઈફ મસ્ત સિક્યોર અને યુટ્યુબમાં કહેવાય ને એક મસ્ત મજાની મારી મેમરી સેવ થાય છે અને મને મજા આવે છે. બરાબર, આજે કહેવાય કે વીડિયો આપણો એટલો બધો રેકોર્ડ થઈ શક્યો નથી, એટલે આપણે તમારી સાથે બે ઘડી વાત કરીશું. તમે લોકો કોમેન્ટ કરો. જે લોકો હજુ પણ યુટ્યુબને એટલું બધું ઇઝીલી નથી લેતા, કે અમુક અમુક વ્યક્તિઓ છે કે યુટ્યુબમાં આવી ગયા છે, ઘણી દિવસોથી કામ કરે છે, પરંતુ કંઈ ખબર નથી પડતી. તો એવા મને જોઈને બી ઘણા માણસો શીખ્યા છે અને એમના છોકરા ઘરેથી નાના નાના છોકરા બોલતા હોય છે, સરસ બોલતા હોય છે અને એમને આપણે આમ સાંભળવાની પણ મજા આવતી હોય છે મિત્રો. તો આ એક પ્લેટફોર્મ સારું છે, તમારું અંદર ટેલેન્ટ છે તો તમે લાવો બહાર, અને હું તો કહું છું કે ટ્રાય કરો, મળી જાય સફળતા તો બહુ સારું કહેવાય. બરાબર, જો અમે તો ટ્રાય કરી છે, ખાલી કહેવાય ને શોર્ટ વીડિયો થ્રુ ખૂબ સારા view આવે છે, પરંતુ લોંગ વિડીયોમાં થોડા view ઓછા આવે છે, કારણ કે અમારી પાસે નથી સારો હોય ફોન કે નથી કેમેરો કે નથી કોઈ કહેવાય ને માઇક કે એવી કોઈ વધારે સગવડતા. છતાં પણ મિત્રો હું કહું છું ને કે ખૂબ સારી સફળતા છે યુટ્યુબમાં અને મજા આવે છે. આપણી મેમરી સેવ થાય છે, છોકરાઓનું જીવન એ લોકો જ્યારે મોટા થશે ત્યારે એમને ખબર પડશે. એ બધી બધી નાની નાની વસ્તુઓ હું પણ મારી લાઈફ 2 વર્ષથી જે સેવ થાય છે એ પણ મને જોવા મળશે મિત્રો. આ બધું જ છે, તો એના કારણે મજા આવે છે અને કહેવાય ને આ બધો માહોલ જોઈને ખૂબ જ મજા આવે છે. તો એના કારણે યુટ્યુબમાં જર્ની ચાલી જાય છે આપણી અને ઘણું ખરું શીખવા મળે છે. દુનિયાની, દેશ દુનિયાની કહેવાય ને આપણે લોકોને સલાહ આપીએ છીએ, લોકો આપણને સલાહ આપે છે અને મજા આવે છે કોમેન્ટો દ્વારા અને સલાહ સૂચન થતા રહે છે. જો, અને અમારા ઘરનું વાતાવરણ અમે તમને બતાવતા રહીએ છીએ. કોમેડી થતી હોય છે, કોઈક વાર કહેવાય ને મિડલ ક્લાસ લાઈફની જિંદગી છે, કોઈક વાર નવી નવી વાનગીઓ બનાવતા હોય છે. તો આ બધું આપણે કહેવાય આપણા મેમરીમાં આપણે સેવ કરતા હોય છે અને મજા આવે છે મિત્રો. તો આજે તો કંઈક આવું જ છે, બહુ ઝાઝો લાંબો વીડિયો આપણે નહીં રાખીએ, પણ આ તો મારા એક દિલની વાત હતી જે મેં કીધું ચલો આજે આપણે કંઈ ઝાઝો વ્લોગ શૂટ નથી કર્યો, પણ આપણો ડેલી રૂટીન ટાઈમ છે કે આપણે એક વીડિયો આપણો યુટ્યુબમાં આવવો જોઈએ. તો તમારી સાથે થોડી વાત કરી, મને ઘણો આનંદ થાય છે અને ઘણી મજા આવે છે મિત્રો કે યુટ્યુબમાં કામ કરું છું અને યુટ્યુબમાં મારા છોકરાઓને ઘરનાઓને પણ સપોર્ટ કરે છે, બરાબર. કે આમ કહેવાય બહાર જઈએ તો ફ્રીડમલી બોલવાની એ બધી ખૂબ જ સરસ મજા આવે છે. તો ચલો આવું છે આજનું કંઈક આપણે, અને એટલા માટે જ થોડો નાનો એવો વીડિયો આપણે રાખ્યો છે કે 8 વાગ્યાનો આપણો ટાઈમિંગ છે ને આપણે બ્લોગ અપલોડ કરતા હોય છે.
ફોન કર્યો કોણ
ના
તમે કહેતા હતા કે હું રાતે
એ તો આવશે ને ફોન એમનો. જો આવું છે, અમારે એક રિલેશનમાં છે, એમને પણ યુટ્યુબમાં ચેનલ બનાવેલી છે અને એમને સવાર સવારમાં ફોન આવેલો કે ભાઈ આવી રીતે છે કે એમાં યુટ્યુબ સ્ટુડિયોમાં કઈ રીતે એ બધું જો આવું છે, આધાર મૂકવાનો કોથરો આવું છે, એટલે એ બી આ બધું થતું રહે છે, મજા આવતી રહે છે.
આ જો આ તમે કોણ
જો તમને અત્યારે હવે અમારો બાપડો લેસન કરે.
એ તોફાની ચડ્યો
હા,
એ ભાઈ દડો પ્રતિક માપે ના.
વિરાટ કોહલી શાંતિ, વિરાટ કોહલી જસપ્રીત બુમરાહ. આ હા, હવે હવે હો, હવે હવે 8. હજુ કાલે જ દવા લીધી આપણે, ખબર ને? ચાલુ જ છે વાઈફાઈ. એ લ્યો. ચલો મિત્રો, તો કંઈક આવું છે. હવે આજે થઈ જાજો આપણે વ્લોગ લાંબો નહીં કરીએ અને કહેવાય ને કે આવું છે વાતાવરણ કંઈક સાંજનું અને કંઈક વાતો કરીએ આપણે. મજા આવી તો તમને સારી લાગી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બોલ બોલતો જ તે વાઈફાઈ કરું
તે તો તોય મારે જ્યાં જોવાની ઈચ્છા હે.
કે
એ તો તોય કરવું તો કરો વાઈફાઈ જેને અલ્યા જેને સરપ્રાઈઝ કરવું હોય કરો ને હવે એવું બધું
કેવું બધું.
કોણ જુએ તાન
હા, બહુ જોતા નહીં.
કોઈ જોતું છે નહીં.
જો મિત્રો એક કમ્પ્લેન છે, બહુ જોતા નથી, એના લીધે આના પર રસ ઉઠી જાય બહુ. એટલે તમે જોવાનું રાખો, ના સારું લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય સોમનાથ, હર હર મહાદેવ.
બધું થઈ ગયું.